સમાચારોની શરૂઆત કરીએ તો પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં લુણાવાડા નગરમાં સ્વયંભૂ અને સજ્જડ બંધ પાળવામાં આવ્યો છે. આ બંધમાં મુસ્લિમ વિસ્તારના વેપારીઓએ પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને આતંકવાદી કૃત્ય સામે વિરોધ નોંધાવ્યો. બંધને સમગ્ર નગરના વેપારીઓ અને નાગરિકોનું વ્યાપક સમર્થન મળ્યું, જેના પરિણામે લુણાવાડાના તમામ રોડ અને રસ્તાઓ સુમસામ જોવા મળ્યા છે. તો વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા છે. વહેલી સવારથી જ લુણાવાડા નગરના સમગ્ર બજારો સ્વયંભૂ બંધ જોવા મળી રહ્યા છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં લુણાવાડા સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. તો લુણાવાડા દરકોલી દરવાજા, આસ્થાના બજાર સજ્જડ બંધ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા મેહુલ. મેહુલ, જે રીતે પહેલગામમાં હુમલો થયો અને તેના વિરોધમાં દરેક જગ્યાએ તેનો વિરોધ થઈ રહ્યો છે અને લુણાવાડામાં પણ તેનો વિરોધ જોવા મળી રહ્યો છે, બંધ પાડવામાં આવે છે, શું વિગત છે?
કૃષ્ણ, વાત કરીએ તો પહેલગામમાં થયેલ જે આતંકવાદી હુમલાના વિરોધમાં લુણાવાડા છે સ્વયંભૂ સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. લુણાવાડાના જે મુખ્ય બજારો છે તે સ્વૈચ્છિક બજારોની વાત કરીએ તો જે માંડવી બજાર છે, હાટડિયા બજાર છે, વરદરી રોડ બજાર છે, જે બીજા મુખ્ય બજારો છે કે જે લગ્નની સિઝનના કારણે ધમધમ ધમધમતા રહે છે, તેમાં સૌથી મહત્વના બજારની વાત કરીએ તો જે અસ્થાના બજાર છે, માંડવી બજાર છે, તે આજે સજ્જડ બંધ જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી બજારો સજ્જડ બંધ છે, જેને લઈને રસ્તાઓ પણ સુમસાન જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે આ બજારોમાં મુસ્લિમ વિસ્તારના પણ જે બજારો છે તે મુસ્લિમ વેપારીઓએ પણ આમાં જે પોતાના ધંધા રોજગાર છે તે બંધ રાખી એક અનોખો વિરોધ પણ લુણાવાડા લુણાવાડા નગરના તમામ રસ્તા જે છે,
જી જી મેહુલ.
એટલે સૌથી મહત્વની વાત એ છે કે બજાર બંધની વાત કરવામાં આવે તો લુણાવાડાના જે બજારો છે તે સ્વયંભૂ બંધ રાખવામાં આવે છે. એક બાજુ લગ્નની સિઝન છે, મહીસાગર જિલ્લો એવો છે કે જે આ ગ્રામ્ય વિસ્તાર સૌથી વધુ આવેલો છે. લગ્નના ટાણે જે પબ્લિક ખરીદી કરવા આવતી હોય છે, પરંતુ અત્યારે જે હુમલો થયો છે પહેલગામમાં, જેને લઈને સ્વયંભૂ બજારો બંધ રાખવામાં આવ્યા છે. લુણાવાડાના મહત્વના મોટા ભાગના બજારો બંધ છે, જેને લઈને હાલ જો રસ્તા જોવામાં આવે તો તે પણ એક સુમસાન રસ્તા પણ જોવા મળી રહ્યા છે. કૃષ્ણા,
જી મેહુલ, લોકોએ સ્વયંભૂ બંધ પાડ્યો છે જેમાં મુસ્લિમ ભાઈઓ પણ જોડાયા છે. સાથે જ લોકોમાં રોષ કેવો જોવા મળી રહ્યો છે, કારણ કે આ હિચકારું આતંકી કૃત્ય થયું છે ત્યારે?
સૌથી મહત્વની બાબત એ છે કે ક્રિસ્તા, જે બજારો બંધ જોવા મળી રહ્યા છે, સૌથી મેઇન બજારો જે હિન્દુ ભાઈઓના બજારો છે એ તો સજ્જડ બંધ છે જ, પરંતુ તેની સાથે સાથે જે મુસ્લિમ વિસ્તારના જે બજારો છે તે પણ સ્વયંભૂ સજ્જડ બંધ બંધ રહ્યા છે. જે મુસ્લિમ બિરાદરો સાથે જે વાત કરી તે પ્રમાણે તેમણે કીધું છે કે જે પ્રમાણે હુમલો થયો છે, જે નિહત્તા લોકો પર જે રીતે ધર્મ પૂછીને જે હુમલો કરવામાં આવ્યો, તેમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા, જે મુસ્લિમ ધર્મમાં ક્યારે આવું સ્વીકાર્ય નથી, જેને લઈને તેમણે આ હુમલાને સખત શબ્દોમાં વખોડ્યો છે અને પોતાના જે રોજગાર ધંધા છે તે બંધ રાખી અને જે નગર આજે લુણાવાડા જે સજ્જડ બંધ છે તેની સાથે તેઓ પણ જોડાયા છે, પોતાના રોજગારને ધંધા બંધ કરીને. એક એક બાજુ જો વાત કરીએ તો જે માંડવી બજાર છે લુણાવાડાનું, તે મુસ્લિમ વિસ્તારમાં આવેલું બજાર છે જે ધમધમતું રહે છે, તે પણ આજે સજ્જડ સંપૂર્ણ બંધ જોવા મળી રહ્યું છે. કૃષ્ણા.
જી જી, આભાર.